ગીરસોમનાથ જિલ્લાના ગીરગઢડા પંથક હવે સિંહોના વિસ્તાર તરીકે જાણીતો થઈ ગયો છે. તો અહીં સિંહ જોવા માટે જંગલ કે સફારી પાર્કમાં જવાની જરૂર નથી. ગીર પંથકમાં ગામડાઓમાં સિંહ દર્શન સામાન્ય બની ગયા છે. તો ગત મોડી રાત્રે ગીરગઢડા હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર અંકિતાબેન કાનાણીના ઘર પાસે બે સિંહ શિકારની શોધમાં આવી પહોંચ્યા હતા. તો ડોક્ટર અંકિતાબેન જૂની ન્યાય કોર્ટવાળી ગલીમાં રહે છે. આ અંગેની જાણ આજુબાજુના લોકોને થતાં તેઓ દૂર ઉભા રહી ટોર્ચના પ્રકાશથી સિંહને નિહાળી રહ્યા હતા. તો આ દરમિયાન સિંહ ડોક્ટર અંકિતાબેનના ઘરની 10 ફૂટની ઊંચી દિવાલ કૂદવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સિંહનો આ પ્રયાસ નિષ્ફળ જવા પામ્યો હતો. તો મોડી રાત્રે સિંહને જોઈને લોકો મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. તો લોકોએ આ ઘટનાનો વિડીયો ઉતાર્યો હતો. તબીબ અંકિતાબેનના ભાઈ હર્ષ, જે ચેન્નઈ મુકામે મેડિકલનો અભ્યાસ કરે છે, તેમને આ વિડીયો મોકલવામાં આવ્યો હતો. તો હર્ષે વહેલી સવારે તેમના બહેન સાથે વાત કરી ત્યારે જાણવા મળ્યું કે ડોક્ટર અંકિતાબેન સિંહ આવ્યા હોવાની વાતથી અજાણ હતા. તો તબીબના માતા પણ બહાર ગામ ગયેલા હોવાથી ઘરમાં કોઈ હાજર નહોતું. તો ચેન્નઈથી તેમના ભાઈ હર્ષે ઘર પાસે સિંહ દિવાલ કૂદતો હોવાનો વિડીયો મોકલ્યા બાદ ડોક્ટર અંકિતાબેન પણ અચરજમાં મુકાઈ ગયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.